નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું દિલીપ પટેલિયા. આપણી ચેનલ શ્રીરામ પેસ્ટીસાઇડ્સ મહુવામાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરવાની છે ટમેટા બિયારણની અને એમાં ખાસ કરીને આજે આપણે બે વેરાયટીની વાત કરવાની છે. એ છે સીઝન્ટા કંપનીનું સાહો ટમેટું અને દસ સત્તાવન ટમેટું. આ બંને વેરાયટી વિશેની આજે આપણે વાત કરવાની છે. એની આજે મારે તમને બધી ડિટેલ કમ્પ્લીટ દેવાની છે. તો આજે હવે પહેલી તમને એક વિનંતી કે આપણી ચેનલ શ્રીરામ પેસ્ટિસાઇડ્સને જો તમે હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને પહેલાં સબસ્ક્રાઈબ તમે કરી લ્યો અને બાજુમાં જે આપેલું છે બેલ આઇકોન એને તમે દબાવી દો, એટલે જ્યારે પણ હું નવા વીડિયો મૂકું એ સૌ પ્રથમ તમને પ્રાપ્ત થાય. હવે આજે આપણે કૃષિ માહિતીની શરૂઆત કરીએ તો એના અંદર આપણે વાત કરવાની છે સીઝન્ટા કંપનીનું સાહો વેરાયટીની. સૌ પ્રથમ આપણે વાત કરવાની છે સાહો વેરાયટી, સીઝન્ટા કંપનીનું જે છે ને આની આપણે ચર્ચા કરવાની છે. તો હવે આ છોડની ખાસિયત શું છે? તો હવે આ છોડની સૌ પ્રથમ ખાસિયત એ છે કે છોડ છે ને એકદમ મજબૂત થશે. એનું જે થડ અને ડાળી જે છે એ એકદમ જાડી અને મજબૂત થશે. પછી બીજું, છોડ એકદમ લીલો થશે. એના જે પાન છે ને એ ઘાટા લીલા કલરના થશે, એકદમ લીલા કલરનો છોડ થશે. બીજી આની ખાસિયત એ છે કે એ ગરમીની સામે સહનશીલ છે. ગરમીનો જ્યારે પીરિયડ હોય ઉનાળાનો, તો એના અંદર ગરમીની સામે આ સહનશીલ છે. બીજું કે આની જે ઉત્પાદન ક્ષમતા છે એ બીજી વેરાયટીઓ કરતાં ખૂબ વધારે ઉત્પાદન ક્ષમતા આ વેરાયટી ધરાવે છે. પછી આના આપણે જે વાત કરીએ તો ફળનો જે કલર છે ને એ એકદમ લાલ કલર થશે, એકદમ ચમકીલો લાલ થશે અને ફળ એકદમ ગોળ આકારમાં થશે. આ આ ઉપરથી નીચે સુધી ગોળ થશે અને આ જે રાઉન્ડમાં આમ છે એ પણ ગોળ થશે, એટલે બંને સાઈડથી એકદમ ગોળ ટમેટું થશે. આમાં કોઈ પણ જાતની જે હાંસ આવે અથવા કીચી આપણે કહીએ કોઈ પણ આમાં આવશે નહીં, એકદમ રાઉન્ડ શેપની અંદર આનું ફળ થશે. પછી આનું આપણે ઉત્પાદનની વાત કરીએ તો સોળ ગુઠાના વીઘા પ્રમાણે આપણે ઉત્પાદનની આપણે વાત કરીએ તો પાંચસો મણથી લઈ અને આઠસો મણ સોળ ગુઠાના એક વીઘામાંથી આમાં ઉત્પાદન આપવાની આ વેરાયટીની ક્ષમતા છે. હવે આની આપણે વાત કરીએ તો આ તમે શિયાળો, ઉનાળો, ચોમાસું કોઈ પણ મોસમની અંદર ટૂંકમાં આખું વર્ષ ગમે ત્યારે તમે સાહો ટમેટાનું વાવેતર કરી શકો છો. અને તમે જ્યારે ટ્રાન્સપ્લાન્ટ કરો, છોડ ધરું તમે ફેરવો પછીથી પાસઠથી સિત્તેર દિવસની અંદર આ ટમેટોનું ઉત્પાદન તમારે શરૂ થઈ જવાનું છે. પાસઠથી સિત્તેર દિવસની અંદર ઉત્પાદન શરૂ થઈ શકે, પણ પાંચ સાત દિવસનો વેરિએશન આપણે ગણવાનો, એ વધારે આધાર રાખતું હોય છે હવામાન ઉપર, એટલે આગળ પાછળ બે પાંચ દિવસ થઈ શકે છે. કંપનીની ભલામણ પાસઠથી સિત્તેર દિવસની છે, બરોબર. હવે આપણે જે વાત કરવાની છે એ છે બીજી વેરાયટી, એ પણ સીઝન્ટા કંપનીની જ છે. એ છે દસ સત્તાવન વેરાયટી, હાઇબ્રિડ સીડ છે ટમેટાનું, દસ સત્તાવન સીઝન્ટા કંપનીનું છે. હવે આ જે ટમેટું છે એ લંબગોળાકાર ટમેટું છે. ઓલું જે આપણે વાત કરી એ ગોળ ટમેટાની વાત કરી અને આ છે લંબગોળ ઈંડાકાર ટમેટું, આપણે એની વાત કરવાની છે. તો હવે આની ખાસિયત, મોટામાં મોટી ખાસિયત એ છે કે વધારેમાં વધારે ગરમી સામે આ પ્રતિકારકતા ધરાવે છે. ગરમીની અંદર સારામાં સારું ટકવાની ક્ષમતા આ બિયારણની અંદર છે. બીજું કે વાયરસ સામે જે ટકવાની ક્ષમતાની વાત હોય કે જે ટમેટીની અંદર વાયરસ આવતો હોય તો એ વાયરસ સામે ટકવાની પણ ક્ષમતા આ દસ સત્તાવન વેરાયટીની અંદર છે. બીજો એનો મોટામાં મોટો પ્લસ પોઈન્ટ હોય એ છે કે આ ખૂબ જ જાડી છાલનું ટમેટું થાય છે, એટલે તમારે જ્યારે દૂરનું પરિવહન હોય, ટ્રક ભરીને તમારે બહાર મોકલવું હોય તો આ ટમેટાની ક્ષમતા બહુ સારી છે, પરિવહન ક્ષમતા બહુ સારામાં સારી છે. પછી આના આપણે કલરની વાત કરીએ તો લાલ કલર આવશે અને એકદમ ચમકદાર કલર આવશે. અને બીજું કે આનો જે ઘાટ છે એ ચોરસ ટાઈપનો ઘાટ થશે, ગોળ નથી. ટમેટું જે છે ગોળ નથી, ચોરસ ટાઈપનું ટમેટું છે અને લાંબુ ટમેટું છે. હવે આની સાઈઝની આપણે વાત કરીએ તો આ મીડિયમ સાઈઝની વેરાયટી છે, બહુ ઓવર સાઈઝ કે મોટી સાઈઝની વેરાયટી નથી. અને આની ઉત્પાદન ક્ષમતાની વાત કરીએ તો સોળ ગુઠાના એક વીઘામાંથી પાંચસોથી છસો મણ ઉત્પાદન આપવાની આ વેરાયટીની ક્ષમતા છે. અને વાવેતરની વાત કરીએ તો આખું વર્ષ, શિયાળો, ઉનાળો, ચોમાસું, તમે કોઈ પણ મોસમની અંદર આ વેરાયટીનું વાવેતર કરી શકો છો. તો આજે આપણે આ બંને વેરાયટીની તમને માહિતી આપી છે, સીઝન્ટા કંપનીનું સાહો અને સીઝન્ટા કંપનીનું દસ સત્તાવન. તો આવી જ માહિતી માટે તમે આપણી ચેનલ શ્રીરામ પેસ્ટિસાઇડ્સ સાથે જોડાયેલા રહો અને વધુ માહિતી માટે જે ડિસ્પ્લે ઉપર નંબર દેખાય છે એના ઉપર તમે મને કોલ કરી શકો છો અથવા વોટ્સએપ કરી શકો છો. પછી બીજી તમારે કોઈ દવા, ખાતર અથવા બિયારણની, આપણી પાસે મોટા ભાગની તમામ બિયારણની રેન્જ હાજરમાં ઉપલબ્ધ હોય છે. તો તમારે કોઈ પણ બિયારણની જરૂરિયાત હોય તો તમે મને કોલ કરી શકો છો. એ સાથે જ મને રજા આપો. જય જવાન, જય કિસાન.